અને ઓના ઘેર ખમા કહેવા જતી હોય ને ઓનું દુઃખ મટી જતું હોય ને દવા બંધ થઈ જતી હોય, દેવગતિનો વખો સાચો હોય તો વેણને વધાવો તો સંજય આવી જાય, એમાં મને રસ નહીં. પણ વાત હું બીજા કોકની કરું એમ કે વાત સાચી હતી હરમાં, અમે આવી વાત કરી હ, તો દીકરી દુઃખ મટી જાય. હું રબારીની માતા બોલું. કોઈને બંધ બે હતી આવતી હોય તો પહેરી ના લેતા, હું કની વાત કરું હું એ ઓગળી કરીને ઊભા કરીને બતાવી હું તમારી વાત કરું.
મામા.
મોઢો હુંગીને ધૂણવાનું કામ મારું ભીખાની ચેહરનું નહીં.
નહીં માં.
હોબળીની વાતો કરવાનું કામ મારું ચેહરનું નહીં. મોઢામાંથી નીકળે રામબાણ જ હોય, કારણ કે હું ચેહર એદું ફેદું માતા નહીં લે. આમ ગોમ તો મેં જોયું નહીં, હા ગામ તો મેં જોયું નહીં, તમારા ઘેર કોઈ દાડ ભીખાભાઈ આવ્યા નહીં. પણ તારા ગોમના ગોદરે ઉતરી એટલે પહેલાં 3.5 રસ્તા પડ્યું ભાઈ. 3.5 રસ્તા ઊભી રહીને સંજય હોમો હનુમાનજીનું મંદિર હે ને પજેલાજી કીધું દરબારના મહેલાના બાજુમાં બ્રાહ્મણનો મહેલો હો. મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું, કોઈ દાડો ગોમ જોયું નહીં, ગોદરું જોયું નહીં, પણ જગત એક બાજુ હું, ભીખાની ચેહર એક બાજુ હું. દુનિયા કરતા ખેલ મારા અલગ. તો આ દીકરીનું દુઃખ સંજય મટી જાય ભાઈ. જયેશ સંજય, હું પ્રોગ્રામ ચાલતો તો ગાવાનું તમારું ચાલતું હતું. બે માણસો દરવાજાના બહાર ગયા, આ દરવાજાના, પેલા નહીં, આ દરવાજાના બહાર જઈને વાતો કરતા હતા કે કોમ કરો, ના હોય તો આવતા રવિવારે આવીશું, આપણો અત્યારે નીકળો, નહીં મેળ આવો. એટલે એક માણસ એવું કહે કે મેળ આવે કે ના આવે એ ખબર નહીં, પણ આપણે ટેસ્ટ કરવો આજે. આપણે ચેહરમાં ડાયરેક્ટ વાત કરી લઈએ. ગજો ચેહરમાં આજે ગુરુ પૂનમના દાડે તો આ મંદિરમાં હાજર હોય તો ભુવાજીના તો અમે કહી શકીએ નહીં, કારણ કે 50% આપણો સ નહીં, કારણ સારું કે નવડું એ પડે, કોઈ નક્કી નહીં. એટલે કે ભુવાજી કોઈક કહે એના કરતાં ચેહરમાં અમે તને વાત કરીએ. પણ સંજય બે જણા વાતો કરતા હતા ને હું ચેહર ઓટો મારવા નીકળી, કારણ કે મારે જોવું તો પડે ને રસોડામાં કેવું ચાલે છે. એટલે બે માણસો વાતો કરતા હતા, એટલે એક એવું બોલ્યું કે સારું આજે જો મેળ આવી જાય ને તો ઠીક હે, ને કે હવે તો મારો તો આટલા આવી ગયો, મારો તો દવા પીધા વખત આવી, મારા આત્મહત્યા કરવી પડશે. પણ એક કામ કરના, ચેહરના આપણે વાત કરીને જઈએ ને ચેહર હોભળી લે તો ભીખા ભુવાને કહે તો ભીખો ભુવા આપણને બોલાવશે. આવો ટેસ્ટ કરીએ આજે, કેવા માણસો આવો. જયેશ, એટલે ટેસ્ટિંગ કર્યું ભાઈ એમને, મેં હોભળી લીધું. એટલે એમણે દવા પીવાની વેળા નહીં આવવા દઉં, વખા મટાડવાની ગેરંટી મેં ચેહરે લીધી હે. તો સંજય હું કની વાત કરું, આ બે પાછળ ડોહા બે ને ધોળી બાબરીવાળા બે ઉંમર લાયક, એ બે ભાઈઓની વાત કરું. સાચી વાત છે આવું?
બોલો ભાઈ.
પાકું?
ખરું ખરું માં.
તો હું ભિખારી ચેહર
બાપુ બાપુ.
જગત કદાચ વાત હોબળીને વાત કરે ને તમે ચિયા ખૂણા વાત કરીએ ના કહું તો મારું નામ માતા ના કહેવાય.
સાચું માળી.